આ દ્રશ્યો દેવભૂમિ ઉત્તરાખંડના છે કે જ્યાં મુશળધાર વરસાદે તબાહી મચાવી છે. મેદાનોથી લઈને પર્વતો સુધી વરસાદ આફત બનીને વરસ્યો હતો. ઉત્તરાખંડના ટિહરી જિલ્લામાં ચારધામ યાત્રાના મુખ્ય માર્ગ પર આવતા ઘણસાલીના જખાનિયાલી અને નવતાદમાં વાદળ ફાટ્યું હતું. આ કુદરતી આફતમાં બે લોકોના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે. kedarnath પદયાત્રી માર્ગ પર પણ વાદળ ફાટ્યું હતું. વાદળ ફાટવાને કારણે એટલી મોટી માત્રામાં ભૂસ્ખલન થયું હતું, જેને કારણે રસ્તાનો ત્રીસ મીટર જેટલો ભાગ ક્ષતિગ્રસ્ત થયો હતો, જેથી અહીં માર્ગ પરની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. સાથે જ યાત્રાના રૂટ પર ફસાયેલા યાત્રાળુઓને એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. ધોધમાર વરસાદ બાદ મંદાકિની નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે. ગંગા નદીનું જળસ્તર પણ ભયજનક સપાટી નજીક પહોંચી ગયું છે. ગંગા નદી બસો ત્રાણું પોઈન્ટ પાંત્રીસ મીટરે વહી રહી છે. નદીઓ ભયજનક સપાટીએ પહોંચતા તંત્ર એલર્ટ બની ગયું છે. વહીવટી તંત્ર દ્વારા તમામ જગ્યાએ બચાવ ટુકડીઓ તૈનાત કરવામાં આવી છે.
बाढ़ से संबंधित जो भी निचले स्तर पर जो नीचे जो क्षेत्र हैं, सभी प्रशासन को या उच्च अधिकारी को हमारे द्वारा प्रॉपर सूचना दी जा रही है और चौकी द्वारा पूरी निगरानी रखी जा रही है कि बाढ़ से कोई किसी तरह की कोई समस्या ना हो और उसकी पल पल की सूचना सभी अधिकारी और सभी प्रशासन वालों को दी जा रही है। हमारा जो चेतावनी लेवल है दो सौ तिरानवे लेवल है और जो जो लेवल खतरे का निशान है दो सौ चौरानवे लेवल की। अभी इस टाइम है ना पचपन सेंटीमीटर डाउन तक गया है, मैक्सिमम दो सौ तिरानवे पैंतालीस तक लेवल गया है।
રાજ્યમાં આવેલી કુદરતી આફત બાદ મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું. સાથે જ ભોગ બનનાર પરિવારોને પણ મળ્યા હતા. સમગ્ર મામલે સીએમ ધામીએ ઇમરજન્સી બેઠક બોલાવી અધિકારીઓને તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી કરવા આદેશ આપ્યા છે. સાથે જ નદી કાંઠાના વિસ્તારોમાંથી લોકોનું સ્થળાંતર કરી યોગ્ય વ્યવસ્થા કરવાના પણ આદેશ આપી દીધા છે.
जान माल के साथ साथ सड़कों का भी बहुत नुकसान हुआ है। कई जगह पर पुल भी जो है बह गए हैं, उन सब की कार्रवाई चल रही है और जो सरकारी भवन है उनका भी नुकसान हुआ है।
उन सभी को रिस्टोर करने के लिए, और चूंकि char dham yatra भी इस समय चल रही है, char dham यात्री भी हमारे सभी सुरक्षित रहें, उसके लिए भी लगातार सभी अधिकारी हमारे अलर्ट मोड में हैं। मौसम विभाग की जिस प्रकार की सूचना आ रही है उसके अनुरूप आगे भी उसको प्रसारित किया जा रहा है, लोगों तक पहुंचाया जा रहा है, क्योंकि उनकी सुरक्षा भी हमारे लिए बहुत जरूरी है। और साथ साथ जो प्रदेश के अंदर ये आपदा और भारी मानसून की वृष्टि के कारण से जो नुकसान हो रहा है या जहां पर भी ऐसे स्थान है, असुरक्षित स्थान है, उन सभी स्थानों पर कहा गया है कि सभी को सुरक्षित जगहों पर पहुंचाया जाए।
Uttarakhand પરથી હજુ પણ વરસાદનો ખતરો ટળ્યો નથી. National ડિઝાસ્ટર મેનેજમેન્ટે ગઢવાલના પાંચ જિલ્લા સહિત અન્ય કેટલાક જિલ્લા માટે એલર્ટ જાહેર કર્યું છે, જેમાં દહેરાદૂન, પૌડી, ટિહરી, ઉત્તરકાશી, હરિદ્વાર માટે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારે વરસાદના એલર્ટને લઈને તંત્ર એક્શનમાં આવી ગયું છે. Bureau report, V T V news.